મારું નામ નરેશ છગનભાઈ પટેલ છે અને આ ટ્રસ્ટ રાગિનીબેન બિપિનચંદ્ર ગોર, આ ટ્રસ્ટ છે, સેવાકીય છે અને બહુ સારી પ્રવૃત્તિ કરે છે. મારા હસ્તક 5થી 6 જણા જે નિરાધાર છે એને અનાજની કીટો આલે છે, ₹5માં ટિફિન બી પહોંચાડે છે અને રિયલ જે વસ્તુ છે એ આ લોકો કરે છે. અને નિકોલ, નરોડા અને ઓઢવ આ ટ્રસ્ટ કાર્યરત છે અને બહુ સેવાકીય પ્રવૃત્તિ અને સારું કાર્ય કરે છે. આ ટ્રસ્ટ શૈક્ષણિક સંસ્થાઓમાં બી જોડાયેલી છે, એમાં બી સહયોગ કરે છે અને કોઈને અનાજ કે કોઈ બી વસ્તુ આલી હોય તો આ ટ્રસ્ટ સ્વીકારશે અને મન જેની જરૂરિયાતમંદ વસ્તુ જેને જરૂર છે ત્યાં પહોંચાડે છે. આ લોકો કાર્યરત છે અને સેવાકીય પ્રવૃત્તિ કરે છે અને સારું કરે છે. એમ રિયલ જોઈ અને પછી અમે એક જગ્યાએ ગયા હતા, એ બેનને બ્રેન હેમરેજ થઈ ગયેલું છે અને એને રિયલ જોયું અને એને એમ થયું કે ના, આને કોઈ કમાવાવાળું નથી, ભાડે રહે છે અને એ લોકોને એવા માણસોને જેને જરૂરિયાત છે એવા લોકો સુધી આ લોકો ઘર ઘર લગી પહોંચાડે છે અને કોઈને બી દાન કે કોઈ બી ટ્રસ્ટમાં આપવું હોય તો એ સ્વીકારશે. અને આ ચેનલ વધુમાં વધુ જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડો અને આ ચેનલનો હું આભાર માનું, આ ટ્રસ્ટનો આભાર માનું છું. રાગિનીબેન બિપિનચંદ્ર ગોર આ ટ્રસ્ટ છે, સેવાકીય પ્રવૃત્તિ કરે છે અને સારું કાર્ય કરે છે. તમે પણ જોડાઓ, ટીપે ટીપે સરોવર ભરાય.